જોવું છું જાનું પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવડાવે, સમયની સાથ મારો પ્યાર યાદ આવે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર જિગ્નેશ કવિરાજની ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને જિગ્નેશ કવિરાજ એસપી હિન્દુસ્તાનની ટીમને શું કીધું છે તમને આખો વિડીયો જણાવવાનો છું મિત્રો. અને જોરદાર જિગ્નેશ કવિરાજનું સ્વાગત કર્યું હતું મિત્રો એસપી હિન્દુસ્તાનની ટીમને મિત્રો. તો જિગ્નેશ કવિરાજ શું કહે છે તમને બતાવવાનો છું મિત્રો. અને જિગ્નેશ કવિરાજ મિત્રો ખુદ ફૂમતાજીના ફેન છે મિત્રો, એવું સોશિયલ મીડિયામાં મિત્રો એક વિડીયો વાયરલ થાય છે મિત્રો. અને જિગ્નેશ કવિરાજને કીધેલું છે કે હું ફૂમતાજીનો બહુ ફેન છું મિત્રો. તો તમે જોઈ શકો છો ફૂમતાજીની મુલાકાતે ગયા હતા મિત્રો. તો એસપી હિન્દુસ્તાનીને જોરદાર સ્વાગત કર્યું છે મિત્રો. અને આપણે દરેક કલાકારના જણા મોટાથી મિત્રો ન્યૂઝ લાવીએ છીએ આપણી ચેનલમાં મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે દરેક કલાકારની ન્યૂઝ આપણી ચેનલ પર મળી રહે છે મિત્રો. જણાથી મોટા મિત્રો જે બી વાયરલ થતા હોય છે મળી રહેશે મિત્રો. તો સપોર્ટ કરજો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જિગ્નેશ કવિરાજના ફૂમતાજી બેવાના ફ્રેન્ડ હોય કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે આપણી ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો, ત્યાં સુધી જુઓ જિગ્નેશ કવિરાજનો વિડીયો અને ફૂમતાજી મિત્રો કેવું ગીત ગાય છે એ બી તમે જોતા જજો મિત્રો. અને તમને કેવું ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ ત્યાં સુધી.
બે લાઈન ગઈ ગઈ હતી. હો રાહ જોઉં છું જાનું પિયર પાછી આવે, રાહ જોઉં છું જાનું પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવડાવે, સમયની સાથ મારો પ્યાર યાદ આવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે.
વાહ. વાહ, ખૂબ સરસ.
મિત્રો તમે ફૂમતાજીનું સોંગ તો સાંભળી લીધું હશે મિત્રો, પણ જિગ્નેશ કવિરાજ શું ગાય છે ચાને લઈને મિત્રો તમે જુઓ. અને જોરદાર જિગ્નેશ કવિરાજને ગીત ગાયું છે મિત્રો, તમને બતાવું છું મિત્રો. અને જુઓ તમને કેવું ગમે છે કોમેન્ટ કરીને જણાવજો. અને આપણી ચેનલ પર નવા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો જુઓ વિડીયો જિગ્નેશ કવિરાજનો.
એ રીસાણો છે ભાઈ મારો બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે. જય માતાજી બધાને, હરીભાના અમારા ટીમના બધાને ખૂબ ખૂબ શુભકામના.